ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. વડોદરા શહેરમાં કોઈ બનાવ બને તો સરકારી અધિકારીઓની લોટરી લાગી તેમ હોય છે. સરકારી અધિકારીઓ બનાવ બન્યાને બાજુમાં મૂકી ગરીબ આમ પ્રજાને ટાર્ગેટ બનાવતા હોય છે. Aapki Awaz news 24માં આપનું સ્વાગત છે. રોડ રસ્તાના ઠેકાણા નથી, પીવા શુદ્ધ પાણી નથી, સરકારી ઓફિસમાં જ ન્યાય માટે કોઈ સુવિધા નથી, પણ ગરીબ આમ પ્રજાના ખિસ્સા પર કાતર મૂકવા તૈયાર.
જે રક્ષિત કાંડ થયો તો વડોદરા શહેરના અંદર ટ્રાફિક સફાળું જાગ્યું છે અને આ જે કોર્પોરેશન દ્વારા જે પોલ મારવામાં આવે છે તે અત્યારે હાલ પોલમ પોલ હાલતમાં છે. શું જોવા કહેવા માંગશો?
મેં તમને કહી દઉં છું, આંધળો હોકે દસને રોકે. રક્ષિતે પોલ ઉડાયા હતા, રસ્તા ખુલ્લા હતા અને એક્ટિવા પરિવાર સાથે ઉડાવી દીધી. ત્યાં પોલ તો હતી નહીં. એટલે મેં તમને કહું છું, આંધળો હોકે દસને રોકે, બરાબર છે. પણ 6250 કરોડ વાપરવા છે અને ઓન the spot રક્ષિતને સાચવવા માટે ટ્રાફિકના નિયમનું ભંગ થયું એવું શું કોર્પોરેશન, ગુજરાત સરકાર કબૂલ કરે છે? આ પોલમ પોલ તમે જોઈ લો, આ તમે જુઓ છો ને આ પોલમ પોલ, બરાબર છે. આ ચાર ખીલા મારીને પોલ બનાવવાની. રક્ષિતા પોલ તો ઉડાઈ નથી, બરાબર છે. તો મને એ જ કહેવા માંગુ છું કે ચાર ખીલામાં પોલ રોકાઈ જતી હોય તો એક્સિડન્ટ રોકાઈ જવા જોઈએ ને, બરાબર છે. તો મને એ નથી સમજાતું કે મેન્ટલ હોસ્પિટલની બહાર પોલ મારવામાં આવે, કોર્પોરેટરના ઘરની બહાર પોલ નથી મારવામાં આવતી. એટલે તમે જેટલો પૈસો આ બધા બોગસ, એટલે તમારે આ લોકોએ કશું બી કરીને 6250 કરોડ વાપરવા જ છે. આ લોકો કોના ટેક્સના પૈસા? તમારા ને મારા. બસ આ લોકોએ ફક્ત ટેક્સના પૈસા વાપરવા છે. વડોદરાની પ્રજાને મૂરખ સમજવી છે, વડોદરાની પ્રજાને ગેરમાર્ગે દોરવી છે. પણ અમે તો મોદીજીના પ્રેમમાં આંધળા થઈ ગયા. આ જોયું તમે, જન ઔષધિ જોઈ લો, બરાબર છે, મેન્ટલ હોસ્પિટલની બહાર. હું તો એવું કહું છું કે એ વડોદરાના જે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે પોતાને ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું સમજતા હોય ને, એમણે પહેલાં અહીં ગાડી મોદીજીના જન ઔષધિમાં દવા લેવા આવવું જોઈએ. એમણે દવા લેવાની જરૂર છે અહીં ગાડી, અહીં પોલમ પોલ લગાવવાની જરૂર નથી. એટલે હું તો ભૂતકાળમાં બી કહેતો આવ્યો છું કે આ લોકો સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાનારા લોકો. આખા વડોદરામાં ગેસ પાઇપલાઇન પહોંચી ગઈ તે છતાં હજુ લાકડામાં ચિતા હરગાવવાની. ગેસ પાઇપલાઇન તમે સર્વે કરી લો, વડોદરાના કેટલા સ્મશાનમાં ચાલુ છે, બરાબર છે. આ લોકોએ પોલની અંદર લાખો રૂપિયા વાપરવા છે, હજુ ગેસ ચિતા ચાલુ કરાવી નથી. કે વડોદરા ખાસવાડી સ્મશાનની અંદર 18 કરોડ 65 લાખ રૂપિયા વપરાઈ ગયા, પછી બ્રિજો બની ગયા, હજુ સ્મશાન 25% પણ બન્યું નથી. એટલે અમે વડોદરાની પ્રજા, અમે તો દૂધના દાધેલા છાશ ફૂકીને પીવાના છે. એટલે આ લોકોએ જેટલી પોલમ પોલ રોપી હોય એટલી રોપી દે. ચાર ખીલા, ચાર ખીલા રોપવાથી કોઈ પોલ સંતાતી નથી. રક્ષિતને તમે સાચવવા માટે આ જબડાનું ઓપરેશન કરવા લઈ ગયા, બરાબર છે? એટલે પુરવાર એવું કરવા માંગે છે કે એનું જબડું તોડી નાખ્યું, બરાબર છે? તો આ બધા વિષયો પર વડોદરાની જનતા પુનઃ વિચાર કરે છે કે હવે નેક્સ્ટ ટાઈમ અમારે શું કરવું? હવે અમારે દૂધ બિલાડીને હાચવવા આપવું, બરાબર છે? કારણ કે તમે જાણો છો, વિરોધ પક્ષની કોઈ ભૂમિકા લાગતી નથી. જો વિરોધ પક્ષ પાવરફુલ હોત તો જે મારું વડોદરા લૂંટાયું, અમારી ગૌચરો લૂંટાઈ, અમારા તળાવો લૂંટાયા, અમારા કોતરો લૂંટાયા, અમારા કોમન પ્લોટ લૂંટાયા, અમારું કુદરતી સૌંદર્ય લૂંટાઈ ગયું, કારણ કે અમે કશું જ નથી કરી શક્યું, કારણ કે અમને આરટીઓ GJ 6 આપ્યું. એટલે હવે અમે તો એવી માંગણી કરવાના છે કે આ GJ 6 હટાવી દો, કારણ કે આ એસ્ટ્રોલોજી આંકડાકીય અમારા મગજ પર અસર કરી રહી છે. કારણ કે અમે તો મોદીજીના પ્રેમમાં કશું બોલી જ નથી શકતા. મોદીજી આએગે, અચ્છે દિન લાએગે. આ તો મારા વડોદરાને બરબાદ કરી નાખ્યું. મોદીજી તો આયા નહીં, એરપોર્ટમાંથી બારોબાર નીકળી ગયા. અલા મોદીજી, અમારી પર દયા ખાવ યાર. અમે તમને જોઈને વોટ આપ્યા છે અને આ જેની હસિયત નથી એ લોકો અમને લૂંટી ગયા છે. અમારા સ્મશાનોમાં બી અમને લૂંટી ગયા છે. આ પોલમ પોલ લગાવે છે. મોદીજી, હજુ કેટલા છેતરશો અમને, હે? એટલે તમે મહેરબાની કરીને વડોદરામાં આવો અને આ જે વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના નામે જે કરોડોના કૌભાંડો કર્યા છે ને, એમને ઉઘાડા પાડવા અમને સપોર્ટ કરો. અને છેલ્લે કશું ના થતું, અમને GJ 6 હટાવી દો, અમને 00 આપી દો. અમે નવી દિલ્હી નવો દાવ રમીશું, કારણ કે અમારું આટલી બધી વસ્તી હોવા છતાં અમારે પોરબંદરથી એમપી લાવવા પડ્યા, કારણ કે અમારે GJ 6 છે. 44 આ આટલા બુદ્ધિજીવી હોવા છતાં અમારે બહારથી અધ્યક્ષ લાવવા પડ્યા, કારણ કે અમારે GJ 6 છે. અમારે આટલા બધા પૂરો આયા, બરાબર છે? માનવ સર્જિત પૂર પ્રૂફ થયું, એક બી આરોપી નથી નક્કી કરી શક્યા, કારણ કે અમારી પાસે GJ 6 છે. અમારા 12 બાળકોને બે બહેનો ડૂબી ગઈ, હાઈકોર્ટને ખબર પડી ગઈ વિનોદ રાવ આરોપી છે, પણ વિનોદ રાવ પર અમે કશું જ ના કરી શક્યા, કારણ કે અમારી પાસે GJ 6 છે. અમારે એક સૌથી ગુજરાતના સિનિયર નેતા બોલતા હતા, કોઈ બી ટબાલ બંડીને નહીં જવા દઉં. એ પોતે જ ગોલ્ડમેનની બેગ લઈને સંતાઈ ગયા. એમણે શિવજીના નામે દલાલી કરી. અમે કશું જ ના કરી શક્યા, કારણ કે અમે તો GJ 6 છે. એટલે મોદીજી, એકવાર આવો અમને કશું જ ના કરો, આરટીઓમાં અમને 0-0 કરાવી આપો, પછી જુઓ વડોદરાની જનતા શું છે. હવે અમે બતાવીશું. મોદી, તમે તો છેતરીને જતા રહ્યા, પછી વડોદરા આવ્યા નથી. મોટા મોટા ફોટાઓ, મોટા મોટા બેનરો, અને આ પૂરમાં ડૂબી ગયા, એક કેશ ડોલના નામે કરોડો ખાઈ ગયા આ અમારા ભાજપના અમુક લુખ્ખાઓ. અમે કશું જ ના કરી શક્યા, કારણ કે અમારી પાસે GJ 6 હતું. એટલે મોદીજી, તમને બે હાથ જોડીને નમ્ર અપીલ કે તમે અમને આરટીઓમાં 0-0 કરાવી આપો, તો અમે નવી ગિલ્લી નવો દાવ કરીએ, તો અમે બતાવીએ કે અમે વડોદરાવાસીઓ શું છે, કારણ કે અમે તો તમારા પ્રેમમાં લૂંટાયા. હવે મોદીજી, અમને ના લૂંટો, હવે અમારથી સહન નહીં થતું.
જી, ચોક્કસ. આ.